ડભોઇ નગરમાં નગરપાલિકા વિસ્તારમાં અઠ્યાવીસથી વધુ જૂની બિલ્ડિંગો આવેલી છે. તેઓ બિલ્ડિંગોને ઉતારવા ડભોઇ નગરપાલિકાએ કેટલીક ઇમારતોને નોટિસ આપેલી છે, છતાં પણ ઇમારતો ઉતારવામાં આવી નથી. આગામી ચોમાસાના સમયમાં કોઈ ઇમારતો અચાનક ધરાશયી થશે તો જવાબદાર કોણ? ડભોઇ નગરપાલિકા દ્વારા નાના મોટા જર્જરિત અઠ્યાવીસ જેટલા મકાનોને નોટિસ ફટકારવામાં આવી. ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં આવેલા કેટલાક જર્જરિત મકાન ઉતારી લેવા માટે નોટિસ અપાઈ હતી. હજુ સુધી મકાન માલિકો મકાનો ઉતારવામાં આવેલ નથી, જેને લઈને હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. જો મકાન મેઇન રોડ પર હોય, વરસાદને કારણે જો કોઈ મકાન પડ્યું, મોટી જાનહાનિ થઈ શકે છે. ડભોઇ નગરપાલિકાના સત્તાધીશો વહેલી તકે જર્જરિત મકાનો ઉતારી લે તો કોઈનું હોનારત થતા પહેલા તેને ઉતારી લેવામાં આવે તો સારું. જો ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં હજુ પણ જેટલા નાના મોટા જર્જરિત હાલતના મકાનો જોવા મળી રહ્યા છે. ડભોઇ નગરપાલિકા અઠ્યાવીસ જેટલા લોકોને નોટિસ ફટકારી છે. કેટલીક જગ્યાએ મેઇન બજારમાં અને કેટલીક જગ્યાએ મેઇન રોડ પર. જો હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, ચોમાસા દરમિયાન જો કોઈ મકાન ધરાશયી થશે તો મોટી જાનહાનિ થાય તેવા તેના પહેલા ડભોઇ નગરપાલિકાના સત્તાધીશો આવા જર્જરિત મકાન ઉતારવા માટે નોટિસ આપવામાં આવી છે. વહેલી તકે એવા મકાનો ઉતારી લેવામાં આવે તો મોટી દુર્ઘટનાઓ થતા અટકી નહીં શકે. પછી ચોમાસા દરમિયાન મેઇન રોડ બેથી ત્રણ મંજિલી દુકાન, જૂની બિલ્ડિંગો હોય જેને ઉતારી લેવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
ડભોઇ નગરપાલિકા દ્વારા ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં લગભગ અઠ્યાવીસ જેટલા જર્જરિત મકાનોને ઉતારી લેવા માટેની અ, નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવે છે. આ જે મકાનો છે એ ખૂબ જ ભયજનક પરિસ્થિતિમાં હતા અને જે લોકો તેની આસપાસ રહે છે એમને ખર્ચા, એમના જાનના જોખમે આ અત્યારે ઉભેલા હતા. આ સિવાય પણ હું ડભોઇ નગરપાલિકાની જનતાને નિવેદન કરવા માંગુ છું કે ડભોઇ શહેરના વિસ્તારમાં આવેલા આવા જર્જરિત મકાનો જે હોય એ પોતાના ખર્ચે અને જોખમે દૂર કરી લે, જેથી કરીને કોઈને જાનમાલનું નુકસાન થાય નહીં.